એસઓજીને એસઓજીની ટીમને એક ચોક્કસ માહિતી મળેલ કે જોળવા ગામે આરાધના અ, લેક ટાઉન વિભાગ બેમાં આયુ ક્લિનિક તથા જોળવા ગામે અનમોલ સોસાયટીમાં ક્રિષ્ના ક્લિનિક નામે અ, બે ઈસમો કોઈપણ જાતની ડિગ્રી વગર, મેડિકલ ઓથોરાઇઝ ડિગ્રી વગર મેડિકલ સારવાર કરતા હોય તેમજ દ- તેમજ દવાખાનું ચલાવતા હોય જેવી ચોક્કસ માહિતી આધારે એસઓજીની બે અલગ અલગ ટીમો બનાવેલી અને ત્યાં રેડ કરતા આયુ ક્લિનિકમાંથી વિશાલભાઈ ધનરાજભાઈ અ, સોનવણે અ, કે જે મહારાષ્ટ્રના છે તથા અ, ક્રિષ્ના ક્લિનિકની અંદરથી હાર્દિકભાઈ પૂનાભાઈ વસ્તાભાઈ કતારિયા નાઓ કોઈ પણ ઓથોરાઇઝ ડિગ્રી તેમજ પ્ર- એવા પ- કોઈ મેડિકલ સારવાર કરી શકે એવા પ્રમાણપત્રો વગર મળી આવેલા. આયુ ક્લિનિકમાંથી તેર હજાર એકસો નવ્વાણુંનો મુદ્દામાલ તથા ક્રિષ્ના ક્લિનિકમાંથી એક એકવીસ હજારનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે. જે આ વિશાલભાઈ જે છે એ બાર સાયન્સ સુધીનો અભ્યાસ કરેલો છે, તેમજ અ, હાર્દિકભાઈ જે છે એ ગ્રેજ્યુએશન અને તેમજ નર્સિંગ સુધીનો અભ્યાસ કરેલો છે. આ બંને ઈસમો પાસે કોઈ પણ જાતના ઓથોરાઇઝ મેડિકલ પ્રમાણપત્ર ન હોય. બંને વિરુદ્ધ પલસાણા પોલીસ સ્ટેશન ખાતે અ, ગુનો દાખલ કરવામાં આવેલ છે અને આગળની તપાસ ચાલુ છે.